નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલીમાં બેટી બચાવો બેટી પઢાઓ પ્રવેશોત્સવ, કન્યા કેળવણી દેશભરમાં ગુંજતો આ નારો આશાનો સંદેશ લાવે છે, પણ બોડેલીના અલીપુરામાં રહેતા સીતાબેન રાઠવાની પરિસ્થિતિ એ દર્શાવે છે કે આ નારાઓ હકીકતથી કંઈક અલગ જ છે. બોડેલીના અલીપુરા વિસ્તારમાં રહેતી વિધવા માતા સીતાબેન રાઠવા ત્રણ દીકરીઓ સાથે જીવન વિતાવે છે. પતિ અને માતાનું અવસાન થઈ ગયા બાદ લોકોના ઘરોમાં કામ કરીને તે ગુજરાન ચલાવે છે. એક સમયે તેમની બંને પુત્રીઓ ડિમ્પલ અને જીયાને બોડેલી નજીક ખાનગી શાળામાં એડમિશન કરાવ્યું અને પિસ્તાલીસ હજાર રૂપિયા અને ત્યાર પછી પણ ફી ચૂકવી. ત્યારબાદ સ્વાસ્થ્ય ખર્ચ અને આર્થિક તંગી આવી ગઈ એટલે ફી ન ભરાઈ શકી, એટલે શાળાએ વારંવાર ફી માટે ટોર્ચર કર્યું. દીકરીઓએ અભ્યાસ માટે શાળાએ જવાનું બંધ કરી દીધું. સતત ત્રણ વર્ષ સુધી અભ્યાસથી વંચિત રહેલી પોતાની દીકરીઓને અભ્યાસ કરાવવા સીતાબેન બોડેલી કન્યા શાળામાં પુનઃ એડમિશન માટે એલસી માંગ્યું, ત્યારે શાળાએ સત્તર હજાર રૂપિયા બાકી ફીની માંગણી કરી. ત્યારે સીતાબેનને અનેક પ્રયત્નો બાદ રૂપિયા દસ હજારની વ્યવસ્થા કરી બાકી ખૂટતી ફીના રૂપિયા સાત હજાર માફ કરવા માટે વિનંતી કરી, ત્યારે આચાર્યએ કઠોર વલણ સાથે જવાબ આપ્યો, પૂરી ફી ભર્યા વિના એલસી નહીં મળે તેમ કહી એલસી આપવાનો ઇનકાર કર્યો. સીતાબેન માટે વિષય ચિંતાજનક બન્યો અને તે મૂંઝવણમાં મુકાયા. ત્યારે બોડેલીના પત્રકારોને આ બાબતની જાણ થતાં બે પત્રકારોએ પણ આચાર્યને ફક્ત સાત હજાર રૂપિયાની ફીની રકમ માફ કરવા વિનંતી કરી. ત્યારે પણ આચાર્યએ જણાવ્યું કે ફી તો માફ નહીં થાય અને લાગણી હોય તો તમે ભરી દો. ત્યારે બોડેલી પ્રેસ ક્લબના કેટલાક પત્રકારોએ ખૂંચતી રકમ ઉમેરી સત્તર હજાર રૂપિયા આપ્યા અને ત્યારે એલસી મળ્યું. છેલ્લા ત્રણ વર્ષથી અભ્યાસથી વંચિત રહેલી દીકરીઓના ત્રણ વર્ષ બગડ્યા છે, તો હવે શું કરીશું? પરંતુ કન્યા શાળાના આચાર્ય સંદીપભાઈ જયસ્વાલને રજૂઆત કરતા તેમણે જણાવ્યું કે તમે આરટીઈના કાયદા હેઠળ અરજી કરી અને વય કક્ષા મુજબ એડમિશન લઈ શકો છો. ત્યારે સીતાબેને કન્યા શાળામાં આરટીઈ માટે અરજી કરી અને આ બંને બાળકીઓ માટે એડમિશન મેળવી લીધું છે. હવે જીયા ધોરણ છ અને ડિમ્પલ ધોરણ આઠમાં બોડેલી કન્યા શાળામાં એડમિશન મળી જતા ફરીથી અભ્યાસ શરૂ કર્યો છે.
ત્રણ વર્ષથી અમે સ્કૂલ જતા નહોતા. અમે ખાનગી સ્કૂલમાં જતા હતા. એલસી કઢાવવા માટે અમારે ફી ભરવાની હતી તો પત્રકાર મામાઓએ અમારી પૈસા ભર્યા.
અ, મારી બાજુમાં શીતલબેન રહે છે. એમની બે છોકરીઓ અભ્યાસ કરતા હશે. એમને બે વર્ષ પહેલાં પિસ્તાલીસ હજાર રૂપિયા ભરેલા. પછી ત્રણ વર્ષ તો ખાલી ગયા, એમની પરિસ્થિતિ ખરાબ હતી. એમના હસબન્ડ બીમાર હતા અને એમની મમ્મી બીમાર હતા, તો પછી એમના હસબન્ડ ઓફ થઈ ગયા, એની મધર બી ઓફ થઈ ગઈ. શીતલબેન આપણે ઘર કામ કરીને ગુજરાન ચલાવે છે ને એલસી કાઢવા માટે સત્તર હજાર રૂપિયા બાકી હતા. સત્તર હજાર રૂપિયા પ્રિન્સિપાલ ભરવા કીધેલા અને બાર હજાર રૂપિયા ભરવા કીધેલા શીતલબેન, તે બી એલસી નથી કાઢી આપતા. પત્રકાર મિત્રો ખરા ને, ભેગા થઈને પૈસા ભર્યા, પછી એલસી કાઢી આપી.
બેટી પઢાઓ બેટી બચાવો ખાનગી શાળાઓ કરીને આવી રીતે પ્રિન્સિપાલો પૈસા દે છે, પછી કેવી રીતે છોકરીઓ ભણે?
મારી ત્રણ છોકરીઓ છે. એક છોકરી શિરોલામાં જાય છે, એનું ભણતર ચાલુ છે અને આ ત્રણ વર્ષથી મારી છોકરીઓ સંસ્કૃતિ વિદ્યાલયમાં જતી હતી, તે પણ હવે પૈસા ભરવા માટે નહીં ગઈ. એમને મેં પરિસ્થિતિ સમજાઈ કે મારા ઘરવાળા બી બીમાર છે, મારી મમ્મી બી બીમાર છે, મારી મેં પરિસ્થિતિ, મેં દસ ઘરના કામ કરીને ખાઉં છું, પણ એમાં કે ના કે પૂરા પૂરા પૈસા તો ભરવા જ પડશે, કે સત્તરે સત્તર ભરવા પડશે એમ. પહેલાં તો મારા પૈસા ભર્યા મારા ભાઈએ, પિસ્તાલીસ હજાર રૂપિયા તો ભરીને આમાં ફરિયાના સભ્ય થાય છે ને તે. પછી મેં તમારા પત્રકારવાળા ભાઈ જોડે મેં મળી કે મારા વાળા આવી મજબૂરી છે, મારે પૈસા ભરે એવા છે નહીં. તો પછી પત્રકારવાળા ભાઈએ સપોર્ટ કર્યો મને અને મારી છોકરીઓને એડમિશન બી અપાયું, તેથી દાખલા બી મને કરાયેલા. કન્યા શાળામાં મારી છોકરીઓ ભણતી બી થઈ ગઈ. પત્રકારવાળા ભાઈનો ખૂબ ખૂબ આભાર. મને ટોટલ સત્તર હજાર રૂપિયા કીધા. પછી મેં એવું કીધું કે છેલ્લે મેં કીધું મેં બાર હજાર રૂપિયા ભરી દઉં છું અને બીજા મેં કીધું મને માફ કરી આલો, તે તે બી એ લોકો માફ ના કર્યા. મેં કીધું આટલી તો રિક્વેસ્ટ આપું છું, મેં કીધું મને માફ કરી દો, મેં મારા છોકરાનું કોઈ કમાવાનું નહીં, મારે કોઈ ખાવા મહેનત કરવાવાળું ઘરમાં છે નહીં, કોઈ વડીલ છે નહીં ઘરમાં.
બારિયા જીયાબેન દિનેશભાઈ અને બારિયા ડિમ્પલબેન દિનેશભાઈના માતાશ્રી અ, સીતાબેન બારિયા અત્રેની શાળામાં એમની બે બાળકીઓને એડમિશન માટે આવ્યા હતા. અ, એમની હકીકત જાણતા એમણે જણાવેલ કે મારી છોકરીઓને અ, આર્થિક તંગીને કારણે ફી ન ભરી શકવાને કારણે ત્રણથી ચાર વર્ષની ગેપ પડેલ છે, તો મારી છોકરીને એડમિશન સર આ શાળામાં લેવું છે તો મળશે કે કેમ? ત્યારે આપણે એમને રસ્તો બતાવ્યો હતો કે ભાઈ, આરટીઈ પ્રમાણે અ, વય અ, કક્ષા મુજબ અ, જે આ છોકરીઓને એડમિશન આપણે આપી શકીએ છીએ, અ, આપ એક અરજી આપો તો અમે એડમિશન આપીશું. ત્યારે એમને એક આરટીઈ પ્રમાણે વય કક્ષા અનુસાર એડમિશન લેવા માટે અરજી આપેલી અને બંને છોકરીઓને આપણે એડમિશન આપેલ છે. એમાં જીયા ધોરણ છમાં અને ડિમ્પલને ધોરણ આઠમાં આપણે પ્રવેશ આપેલ છે અને અત્યારે અભ્યાસ કરી રહ્યા છે.
બેટી બચાવો બેટી પઢાઓના નારા સરકાર ચલાવી રહી છે અને અત્યારે શાળા પ્રવેશોત્સવ ચાલી રહ્યો છે, ત્યારે અલીપુરા વિસ્તારની એક માતા નામ શીતલબેન રાઠવા, જેમની દીકરીઓને ખાનગી સ્કૂલમાં અભ્યાસ કરતી હતી, પણ માતાની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી તે દીકરીનું ભણતર અધવચ્ચેથી છોડી દીધું હતું. જ્યારે એની એલસી લેવા માટે ખાનગી શાળામાં માતા થોડાક પૈસા ભેગા કરીને લેવા ગઈ તો આચાર્યએ સારું વર્તન ન કર્યું અને એમને એલસી આપવાની ના પાડી. ત્યારે પત્રકાર ભાઈઓને ખબર પડી અને જો આચાર્યને રજૂઆત કરતા આચાર્યએ તેમને પણ એલસી આપવાની ના પાડી અને તમે પૈસા ભરી દો એવો જવાબ આપ્યો. ત્યારે પત્રકાર મિત્રોએ ભેગા થઈ આ દીકરીનું ડોનેશન કરી અને બે વિદ્યાર્થીઓને એલસી ખાનગી શાળામાં પૈસા ભરી અને એમની એલસી લાવી અને એમને સરકારી સ્કૂલમાં એડમિશન અપાવી અને એમનું ભણતર ચાલુ કરાવ્યું. તે બદલ હું દરેક પત્રકાર મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે એમને આ દીકરીનું ભવિષ્ય બનાવ્યું. એટલે હું આ મુદ્દે સરકારશ્રીને એવું કહેવા માંગુ છું કે ગરીબ મા બાપની દીકરીઓને ખાનગી સ્કૂલમાં અભ્યાસ માટે કોઈ કારણસર ફી ના ભરાવી હોય તો પણ સરકાર એવો કાયદો લાવે કે એમને એલસી અટકાવી ના રાખે. તો આ મુદ્દે હું સરકારનું ધ્યાન દોરવા માંગુ છું કે આવો કોઈ કાયદો લાવી અને એમની એલસી પરત અપાવે.